વિચાર કરીએ તો એમ થાય કે આ ગાયનો શું વાંક હતો? ભેહું કોઈ દી રસ્તે રખડતી નથી જોતા, ગાયું જ રખડે છે. જેને તમે ધર્મ હારે જોડ્યા એની હારે જ અન્યાય કરો ને. ભેંસું રખડે કોઈ દી જોઈ છે? નહીં, ગાયું જ રખડે છે. કેમ? ધર્મ હારે જેને જેને જોડીએ ને એ ગાયોને આપણે સ્વાર્થી દૂધ કાઢીને છોડી મૂકીએ, યા તો કોઈને વેચી દઈ, કોઈને આપી દઈ, અને વેચેલી આપેલી ગાય રખડતી રખડતી છેક કાટકીના હાથમાં કતલખાને પહોંચી જાય. વિચાર કરો, તમને એમ થાય કે ગા ગઢી થઈ ગઈ ને આપી દો, બળદ ગઢો થઈ ગયો ને આપી દો, એ આપી દીધા પછી એનું શું થાય કોઈ દી વિચાર કર્યો? તમે નથી રાખતા ને એ જીવ સીધું કતલખાને પહોંચતો હોય. આપણે બધા ખેડૂના દીકરા, અહીંયા જેટલા બેઠા બધા ખેડૂના દીકરા છે. આપણે આ જે કાંઈ લીલા પીળા થઈને ફરી છીએ ને, આ બધું બળદની કાંધ ઉપરથી પડ્યા છે. આપણા બાપ દાદાઓએ પોતાની જમીનો ખેડવા હાટુ બળદો હાંક્યા અને બળદની કાંધ ઉપર આપણે આ સુખી છીએ. મોટામાં મોટો આભાર હોય તો એ બળદોનો છે. એ બળદને રસ્તે રખડતા કરી દીધા. એકવાર એક બળદ એમ કહેવાય એના માલિકે કાઢી મૂક્યો, રસ્તે રખડતો હતો. રસ્તે રખડતા બળદને પંદરેક દિવસ થયા ને એનો માલિક મળ્યો. એનો માલિક મળ્યો એટલે એના માલિકને કીધું કે કેમ છો ભાઈ, મજામાં તો છો? ખેડૂતે આમ હામી નજર ન કરી. કેમ નજર કરી? હે, જ્યાં સુધી શક્તિ હતી ત્યાં સુધી કામ લીધું ને પછી છોડી મૂક્યા. તમારા મા બાપને જ્યાં સુધી શક્તિ હોય તમને કામ કરે, સાઠ પાંઠ વર્ષે છોડી મૂકો, શું હાલત થાય? હા, આવી જ હાલત બળદોની કરી નાખી છે આપણે. શક્તિ હોય ત્યાં સુધી કામ કરી મૂક્યું પછી કાઢી મૂક્યું. ક્યારે કલ્પના તો કરજો, તમને તમારા દીકરા સાઠ પાસઠ વર્ષે કોઈ પણ વ્યવસ્થા વગર ઘરની બહાર કાઢી મૂકશે કે હવે વૈયા જાઓ, તમને મન ફાવે ત્યાં, શું વીતશે તમારા ઉપર? સહન કરી શકશો તમે? આ બળદો ઉપર શું વીતતી હશે બિચારા ઉપર? બળદે વાચા આવીને કહેવાય એના માલિકને કીધું, ભાઈ ભાઈ મારે તારી હારે વાત કરવી છે. ખેડૂત નીચું મસ્તક કરી સાંભળે છે કે ભાઈ મારે આજ તને ફરિયાદ કરવી છે, મારા હૃદયની વાત કરવી છે. મારે તે દિવસે તું મને મેકવા આવ્યો ને તે દી આ શબ્દ મારે કહેવાતા પણ કહી ન શક્યો, કારણ મારા પેટમાં તારો ઘરનો ખોરાક પડ્યો તો, તારા ઘરે ખાઈને નીકળ્યો હતો ને મારા પેટમાં તારું અન્ન પડ્યું તો હું તને કહી ન શક્યો. આજ મારે મારા હૃદયની વાત કહેવી છે. ભાઈ જે દિવસે મારો જન્મ થયો તારા ઘેર ગાયના કુખે વાસડા તરીકે ભાઈ, અને જે લાડકોડથી તે મને મોટો કર્યો, દીકરા કરતા હવાયો તે મને રાખ્યો હતો. મોટો થયો અને મારો પરિવાર હોય જાણે મારું ઘર હોય એમ હું તારા ઘરના કામ મળ્યો કરવા. યુવાન થયો તે નાથ મોડા નાખ્યા, કાંધે દોહરું નાખ્યું, ભાઈ રાત દિવસ જોયા વગર તારા ખેતીના કામ કર્યા મેં.
સવારે વહેલા ચાર વાગે પાટું મારી ઊભો કરતો, ચાર વાગે ઊભો થતો હાલતો થતો તો ભાઈ નહોતું મેં કીધું મને થાક લાગે છે, મને ભૂખ લાગી છે, એક પણ ફરિયાદ કર્યા વગર તારા ઘરના કામ કર્યા હતા ભાઈ. ધીમે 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 ગડપણ આવવા લાગ્યું. તે દિવસે તારા ઘરે ટ્રેક્ટર આવ્યું ને તેથી મને એમ હતું કે હવે મારા દિવસો ભરાઈ ગયા, પણ ભાઈ મને વિશ્વાસ હતો, ભરોસો હતો, તું મારો બાપ હતો, બાપ દીકરાને થોડો કાઢે. ધીમે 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 ટ્રેક્ટર આવ્યું, મારો ઉપયોગ તે ઓછો કરતો ગયો ભાઈ, મારી ઉપેક્ષા કરવા લાગ્યો. મને થયું કે હશે મારા નસીબ, પણ ભલે જે મળે કોળી મુઠ્ઠી ખાય, તારા ઘરમાં પ્રાણ છોડવા હતા મારે. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને એક દિવસ ભાઈ સાંજે વાળું કરતા કરતા તારી પત્નીએ કીધું તું કે હવે આ બળજાને ક્યાંક મેકી આવો તો હારું ખિલ્લો ખાલી થાય. તેથી ભાઈ સાચું કહું ને, આખી રાત મને ઊંઘ નહોતી આવી કે શું મારા દિવસો પૂરા થઈ ગયા હવે. પણ મને ભરોસો તારી ઉપર હતો, તું મારો બાપ હતો ને કે ગમે એમ થાય પણ તું મને કોઈ દી છોડીશ નહીં ભાઈ. પણ સવારમાં તે મારા ખીલેથી જ્યાં ગાળિયો કાઢ્યો ને ભાઈ, જે આઘાત લાગ્યો તો મને કે આ ઘરની બહાર નીકળ્યો એ પેલા અહીંયા પ્રાણ વયા જાય તો હારું મારા. તે એક પણ વખત મારો વિચાર ન કર્યો, શું થાશે મારું, કોણ રાખશે, શું ખાવા મળશે. તે ગામને બીજા ગામને પાદર આવીને મને છોડી મૂક્યો ભાઈ. ખેડૂત કહે કે શું કરું, વ્યવસ્થા હતી નહીં, મોળા વરહ હતા, નીણ નહોતી, છોડવા સિવાય કોઈ રસ્તો નહોતો. બળદ કે ભાઈ તારા આંગણે પાંચ પાંચ બગરી ભેહું બાંધી હતી, એને ખવડાવવાની નીણ હતી ને એક બળદ ગઢો તને મોંઘો પડી ગયો. એ બગરી ભેહુંનો ઓગા નાખ્યો હોત ને તોય મારી જિંદગી જીવી લેત, પણ ભાઈ મેં આખી જિંદગી નીતિથી કામ કર્યું અને તે હવે મને કાઢી મૂક્યો ને હું નીકળું તો કોઈ મને એમ કે જો રેઢિયાર બળદ જાય, રેઢિયાર બળદ જાય. ભાઈ આખી જિંદગી મારો સ્વામી હતો અને છેલ્લી અવસ્થામાં તે રેઢિયાર કર્યો ને આ રેઢિયાર શબ્દ હવે સહન નથી થતો મારા. આખી જિંદગી મેં મારું શરીર તોડીને તારા ખેતરો ખેડાતા ભાઈ, તારું ઘરનું કામ ઊભું રાખ્યું તો આ રેઢિયાર શબ્દ સાથે હવે જીવાતું નથી. કદાચ ક્યાંક સારી ગૌશાળામાં મૂકી આવ્યો હોત ને ભાઈ તો આટલું દુઃખ મને ન થયું હોત. શું વાંક હતો એ બળદનો? સવારમાં ચાર વાગ્યામાં પાટું મારી ખેડૂત ઊભો કરે ને બળદ ઊભો થઈ કાંધે દોહરું લઈને હાલવા માંડે, હાલવાની ના ન પાડે. તમારો એકનો એક દીકરો ગમે એટલા લાડકોડથી મોટો મોટો કર્યો હોય ને, બે દિવસ સવારમાં બે દિવસ ચાર વાગે જગાડજો, ત્રીજે દી ના પાડી દે. પેટના દીકરા કરતા વિશેષ જેણે કામ કર્યા, આપણા ખેતર ખેડ્યા, એ બળદની શું સ્થિતિ કરવી છે? અમે જ્યાં ગૌશાળા લઈને બેઠા સર્વેશ્વર ગૌધામ કોબડી, આવી ગૌશાળા હકીકતમાં તો સમાજ માટે કલંક કહેવાય. આ વૃદ્ધાશ્રમો, અનાથ આશ્રમો કલંક છે સમાજ માટે, આ હોવા જ ન જોઈએ. પણ શું કરીએ, કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી એટલે અમારે ગૌશાળા ખોલવી પડે. બાકી અમારો ધર્મ છે આ ગૌ સેવા કરવી.
તમારા આંગણે તમે ચૂક્યા છો એટલે અમારે આ કરવું પડે છે. અને હું તો કાયમ કહું છું, દરેક જગ્યાએ ખુલ્લા મંચ પરથી કહું છું, કદાચ તમારા ધ્યાનની અંદર ક્યાંય કોઈ બળદ રસ્તો રખડતો જોવા મળે, માલિકીનો હોય તોય ભલે, ન માલિકીનો હોય તોય ભલે, કોઈ પણ જગ્યાએ બળદ જોવા મળે, લઈને અમારી ગૌશાળા મૂકી જાજો. કોબડી ગૌશાળા દરવાજા ચોવીસે કલાક બળદો માટે ખુલ્લા છે, ક્યાંય પણ જોવા મળે તમને. અને કદાચ મેકવા આવો અને ભાડાની વ્યવસ્થા ન હોય ને, તો એ બળદ મેકવા આવે એ વાહનનું ભાડું દેવા આ બાવો બંધાયો, જાઓ મેકી જાજો. ચોવીસે કલાક સાડી નવસો બળદ અત્યારે લઈને બેઠા છે. સાડી નવસો બળદ હાલમાં છે ને કદાચ નવ હજાર થાય તો કાળુભાઈ આપણી તૈયારી છે, અમારું કોબડી ટૂંકું ન પડે કોઈ દી. જરૂર છે આ બાબતમાં હવે થોડું વિચાર કરવાને. શું વાંક હતો એ ગાયનો? તમે ક્યારેક વિચાર કરો, આપણે હિન્દુ છીએ, હિન્દુ ધર્મની અંદર જે સોળ સંસ્કાર છે ને, એક પણ સંસ્કાર ગાય વગર શક્ય નથી. બાળકના પુંસવન સંસ્કારથી લઈ અને અંતિમ સંસ્કાર સુધી, આ જે તમારું મૃત્યુ થાય ને તેથી ગાયનું છાણ ગોતવા નીકળશો, ગાયના છાણની ગાર કરી માથે શરીરને સુવરાવશો, આગ લઈ જવા માટે ગાયના અડાયા છાણા ગોતવા નીકળશો. ડગલે પગલે ગાયની જરૂર છે. એ ગાય આજ રસ્તે રખડતી થઈ છે, કૂડો કચરો ખાતી થઈ છે, ખાટકી લઈ જાય, એને મારી નાખે, કાપે, એના ટુકડા કરી અને ભર બજારની અંદર ગૌમાંસ વેચાવા નીકળ્યા. વિચાર કરો, આ હિન્દુસ્તાનની અંદર, આ હિન્દુઓના દેશની અંદર, જ્યાં હિન્દુઓનો આવડી મોટી બહુમતી હોય, એ દેશની અંદર ગૌમાંસ વેચાતું હોય ને, ત્યારે હિન્દુ તરીકે આપણે ડૂબી મરવું જોઈએ. જે હિન્દુ ધર્મમાં માં કે એ ગાય કપાતી હોય, એ માં કપાતી, આપણું રૂવાડું ન હલે. ડૂબી મરવાની જરૂર છે આ હિન્દુસ્તાનની અંદર, જે હિન્દુસ્તાનમાં ગાય કપાય છે. તમારા સુકૃત કોઈ કામના નથી, તમારા સત્કર્મ કોઈ દી કામ નથી આવવાના, જો આ દેશમાં જ્યાં સુધી ગાય કપાતી રોકી ન શકો. ગાય કહે છે કે ભાઈ, તે મને માં કીધી એટલે હું લાચાર બની, ભલે મને મારી કાપી, એની રસોઈ બનાવીને કેટલા હિન્દુના ઘરમાં ગૌ માંસ ખાવા. અને ખરેખર શર્મની વાત કહું, થોડા સમય પહેલાનો આંકડો, આખા વિશ્વમાં સૌથી વધારે ગૌમાંસનું નિકાસ કરતું હોય તો એ ભારત છે. સૌથી વધારે ભારતની અંદર ગૌમાંસ વેચાય છે, વિદેશ મોકલવામાં આવે છે, જ્યાં ગાયને માં કહેવામાં આવે છે. એટલે જ ગાય કહે છે, મારી નાખી તો તે ભલે મારી, પણ પેલા મા મન કેવી તારે નોતી, ગોકુળની ગાવલડી એવા ગોકુળના ગામડામાં રહેતી, મધુરા દૂધ દેતી,
ગોકુળની
ગાવલડી, એવા નંદના નેહડા મરેતી અમૃત દૂધ દેતી ગોકુળની ગાવલડી રે હું, ગોકુળની ગાવલડી રે હું, ગોકુળની ગાવલડી.